નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે અને આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવી જડીબુટી લઈને આવ્યો છું, જે જડીબુટી છે ને એ અમૃત સમાન છે. એટલું વાત રાખજો, ડાયાબિટીસનો દુશ્મન કહેવામાં આવશે, ડાયાબિટીસને જડમૂળમાંથી મટાડશે. આમતૌર પર તમે મારા હાથ સમક્ષ જે જડીબુટી જોઈ શકો છો એ જોઈ છે, એટલું યાદ રાખજો. ચોક ભેંસો સરાવા જ્યાં હશો, ગાયો સરાવા જ્યાં હશો, કંઈક ખેતરના અંદર જ્યાં હોય તો કંઈક અવાવરી જગ્યાએ આ જડીબુટી જોઈ છે. તમને એવું લાગ્યું છે કે અરે ગલકસી તુરિયા છે, ના, આમ તુરિયા હાથે પણ આ તુરિયા ચીએ ખબર છે, કડવા તુરિયા છે. તમે તમારા એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આ જડીબુટી છે અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, અમારા પાટણ જિલ્લાની અંદર તાલુકા સિદ્ધપુરના અંદર ઓને છે ને કડવા તુરિયા કહેવામાં આવે છે, કડવા ગલકા કહેવામાં આવે છે. એટલે અને ઓનું શાક બનાવીને ખાવાથી છે ને કડવાશ છે ડાયાબિટીસ જડમૂળમાંથી મટી તે પણ આમ ઝેરી પણ છે, એટલું યાદ રાખજો. આમ તો ખરી રીતે તમે આ ઓનું શાક બનાવીને ખાતા હોય ને તો વિચારીને ખાવાનું, નકર શરીરના અંદર નુકસાન પણ થાય છે, તમારી તાસીર જોવી પડે, એટલું યાદ રાખજો. સાથીઓ, આ છે ને રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, શરદી ખોશી તાવ તરિયાને બધું મટાડે છે. એટલે કે ઓનું શાક બનાવતા આવડવું, જો ઓની કડવાશ દૂર કરતા આવડવી જોઈએ, એટલું યાદ. બહુ ઉપયોગી આ જડીબુટી છે સાથીઓ. તમે તમારા એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો મને કોમેન્ટના અંદર કહેજો. આ છે કબજિયાતને જડમૂળમાંથી મટાડે છે, મચ્છાની બીમારીને જડમૂળમાંથી મટાડે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, ભૂખ વધારે છે અને શરીરને મજબૂત કરી નાખે, આકર્ષક બનાવી નાખે છે, એટલું યાદ રાખજો. સ્ટેમિનાને પણ મજબૂત કરી નાખે છે. બહુ ઉપયોગી જડીબુટી છે, એટલું યાદ રાખજો. બહુ બેનિફિટ છે આના, પણ આપણે પૂરી માહિતી આપતા નથી, અધૂરી માહિતી આપે છે, કારણ કે વિડીયો લોબો વધી જાય છે, એટલું યાદ રાખજો. ઘણા લોકો એમ કે લોબો વિડીયો બનાવે, આપણે શોર્ટમાં મુદ્દાની વાત કરે છે. આ જડીબુટીને ના બહુ ફાયદાઓ છે, બહુ બેનિફિટ છે, એટલું બહુ કડવાશ હોવાના અંદર ઘણી છે, બહુ કડવાશ છે, એટલું વાત બહુ કડવું છે, એટલું વાત જેટલું કડવું એટલું અમૃત, એટલું એટલું અમૃત કહેવામાં, જેટલી કડવાશ એટલી મીઠાશ વધારે છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય જેટલું સર્કલ હોય તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠોર નંબર પડે. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you too.